નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. આમ તો તમને બધાને ખબર જ છે કે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ જે સામાન્ય ભરતી ચાલી રહી હતી એનો પ્રથમ રાઉન્ડ અને ફાઇનલ મેરિટ લિસ્ટ છે જાહેર કરી દીધું છે. સૌપ્રથમ આપણે વેબસાઇટ જોઈ લેવાની છે. આ પહેલાં વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારા લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝરની અંદર આપણે વેબસાઇટ પર પહેલાં જોઈ લઈએ. ડીપી ગુજરાત આટલું લખીને સર્ચ કરવાનું છે. અહીં ડીપી ગુજરાત લિંક્સ આવી જશે. ત્યાર પછી અહીં પહેલો જ જે મેનુ છે ગુજરાત વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ, એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે જુઓ તો અહીં જે ન્યૂ કરીને આપ્યો છે કે પ્રથમ તબક્કો કોલ લેટર મેળવવા માટેની સૂચના, ધોરણ એકથી પાંચ માટે જ આ પ્રથમ તબક્કો ડિક્લેર કર્યો છે. છથી આઠ માટે હજી કાર્યક્રમ મુજબ આપણે વાર છે, તો એ પ્રમાણે છે પ્રથમ તબક્કો. અહીં આપણે ડાઉનલોડ કરી લેવાની છે પીડીએફ. તો આ રીતનો પ્રથમ રાઉન્ડ છે ડિક્લેર કરી દીધો છે. તમે અહીં તમે જુઓ તો ગુજરાતી માધ્યમ માટેની વાત છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને છથી આઠ, એમાં એકથી પાંચ માટે પ્રથમ તબક્કો આવી ગયો છે. કોલ લેટર મેળવવા માટેની જે સૂચના છે એ આપણે પહેલાં વાંચવી અગત્યની છે. સૂચનાઓ આપણે જોઈ લઈએ તો ઉમેદવારોએ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ છ કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારોએ વેબસાઇટ પરથી પોતાના કોલ લેટર છે ઓનલાઈન મેળવી શકાશે. વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં બિન અનામત કેટેગરીમાં અનામત અને બિન અનામત બંનેમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને બાવીસ પાંચ બે હજાર પચીસથી લઈ બે છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. એટલે અહીં ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે દરેકને કોલ લેટરને જે તારીખ છે એ સરખી નથી, એટલે ગાંધીનગર જિલ્લા પસંદગી કરવા જાઓ તો ખાસ તમારે તારીખ, સમય અને સ્થળ જોઈ લેવાનો છે. તમામને કોલ લેટરમાં તારીખ સરખી નહીં હોય, એટલે બાવીસ પાંચ બે હજાર પચીસથી લઈ બે છ બે હજાર પચીસ સુધીનો સમય આપી દીધો છે. એટલે આ સમયગાળા દરમિયાન એટલે ટોટલ દસ દિવસ આપ્યા છે, એટલે દસ દિવસ જિલ્લા પસંદગી ચાલશે. તો એનો તારીખ, સમય અને સ્થળ આપણે કોલ લેટર ડાઉનલોડ કેવી રીતે કરવો એ પણ તમને સમજાવું છું. તો કોલ લેટરમાં ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે. ખાસ જોઈ લઈએ કટ ઓફ વિશે, તો આના વિશે આપણે ખાસ જોવાનું છે. આને જ આપણે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છીએ. પહેલાં જોઈ લઈએ વિજ્ઞાન પ્રવાહ ધોરણ એકથી પાંચ માટે બિન અનામત. એટલે બિન અનામત એટલે એવું નથી કે ઓપન કેટેગરીવાળા માટે જ આ રાઉન્ડ છે. તમામ ઉમેદવારો આમાં આવી ગયા કે અનામત કેટેગરી અને બિન અનામત તમામ ઉમેદવારો આ મેરિટ ધરાવતા હોય વિજ્ઞાન પ્રવાહવાળા તો તમામને કોલ લેટર ઇસ્યુ કરવામાં આવે છે. અને તમારે કોલ લેટર ડાઉનલોડ કરી તમારો વારો આવી જતો હોય તો તમારે ગાંધીનગર જિલ્લા પસંદગીએ જવાનું છે. તો આ રીતનું છે. વિજ્ઞાન પ્રવાહમાં એકાવન પોઈન્ટ પંચાણું ડબલ ઝીરો ઓપન કેટેગરી માટે. ત્યાર પછી દિવ્યાંગ જૂથ માટે એ એ માટે ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ છે. સી વર્ગ હોય તો પાસઠ પોઈન્ટ એકોતેર પચીસ છે. આવી રીતે છે. ખાસ વિજ્ઞાન પ્રવાહ સિવાય તો એની વાત છે તો ઓપન કેટેગરી માટે અડસઠ, બિન અનામત કેટેગરી અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ જેટલું મેરિટ છે. માજી સૈનિક માટે સાઠ પોઈન્ટ બેતાલીસ આડત્રીસ, એ વર્ગ હોય દિવ્યાંગ જૂથ માટે તો ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ, ત્યાર પછી સી જૂથ માટે પંચાવન પોઈન્ટ સિત્તેર સિત્યોતેર અને ડી અને ઈ ગ્રુપ માટે ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર અઠ્ઠાણું. અહીં જે મેરિટમાં સમાવેશ થઈ જાય છે એમાં અનામત કેટેગરી કે હોય કે જનરલ કેટેગરી હોય, તમારો મેરિટ આનાથી આની અંદર આવી જતું હોય તો તમને કોલ લેટર મળે મળેલા જ હશે, એટલે ઓનલાઈન ફરજિયાત ડાઉનલોડ કરી લેશો, ખાસ ધ્યાનમાં રાખજો. તો તમારે ફરજિયાત તમારો વારો આવી જતો હોય, કોલ લેટર તમારે ડાઉનલોડ થઈ જશે તો તમારે જે તે તારીખ, સમય અને સ્થળે ગાંધીનગર જિલ્લા પસંદગી કરવા જવાનું છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પણ પ્રકારે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે નહીં. અહીં લખ્યું છે કે એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ, અહીં ખાસ અગત્યનું છે કે દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામતની કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવાર જે તે કેટેગરીના જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે, જે સર્વે દિવ્યાંગ ઉમેદવારોએ નોંધ લેવી. ત્યાર પછી ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારો દરરોજ વેબસાઇટ જોવા માટે વિનંતી છે. તો આ રીતનું જે મેરિટ કટ ઓફ આપ્યું છે એ જોઈ લેવાનું છે આપણે. આની અંદર આપણો વારો આવી જતો હોય તો આપણે કોલ લેટર ડાઉનલોડ કરવાનો છે. કોલ લેટર કેવી રીતે ડાઉનલોડ કરવો એ આપણે હવે જોઈ લઈએ. હવે આ વેબસાઇટ આવી જવાનું છે. આ વેબસાઇટ પર તમારે લોગિન ફોર ગુજરાતી મીડિયમનો ઓપ્શન આપ્યો છે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપો એટલે તે ટેટ નંબર નાખવાનો છે, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ નાખો. નીચે તમને કેપ્ચાનો ઓપ્શન આપ્યો છે, કેપ્ચા નાખો, ત્યાર પછી લોગિન કરી લો. જો તમે પાસવર્ડ ભૂલી ગયા હોય તો નીચે ફોરગોટ પાસવર્ડનો ઓપ્શન પણ આપ્યું છે, તો એ ફોરગોટ પાસવર્ડ પર ક્લિક કરી અને તમે પાસવર્ડ છે એ પરત મેળવી શકશો. તો અહીં હું લોગિન કરી લઉં છું. હવે અહીં તમે જુઓ તો ડાઉનલોડ માટેના ઓપ્શન આપ્યો છે કે ડાઉનલોડ કોલ લેટરનો ઓપ્શન આપ્યો છે. આ બે ઓપ્શન તો તમને મળી રહેશે. ઘણા ઉમેદવારોની એવી ફરિયાદ હતી કે એમની પાસે એપ્લિકેશન પ્રિન્ટ નથી, તો અહીંથી એપ્લિકેશન પ્રિન્ટ પણ મેળવી શકાય છે. તમારું મેરિટ કેટલું, કેવી રીતે બન્યું છે એ અહીંથી, અને તમારે ડાઉનલોડ કોલ લેટરનો ઓપ્શન આપ્યો હશે તો ડાઉનલોડ કોલ લેટર પર ક્લિક આપો એટલે તમારે આવી રીતનું મેરિટ સાથેનું ખુલ્લી જશે. હવે લાસ્ટમાં ઓપ્શન આપ્યો છે કે ડાઉનલોડ કોલ લેટર, તો ત્યાં ક્લિક આપો. હવે ત્યાં ક્લિક આપશો એટલે તમારો કોલ લેટર આ રીતનો ડાઉનલોડ થઈને આવી જશે. અહીં ખાસ જોવાનું છે કે એકલું કોલ લેટર લખેલું હોય તો તમારો ફરજિયાત તમને સીટ મળી જશે, આવું સમજી શકાય. અહીં આ ઉમેદવારને તમે જુઓ તો એક્સેસનું પાછળ લખેલું આવ્યું છે, એનો મતલબ કે વધારાના ઉમેદવાર તરીકે બોલાવેલા છે. જગ્યા વધશે તો તમને જિલ્લા પસંદગી કરવા દેવામાં આવશે. આ એક્સેસ કેન્ડિડેટનો આવો સીધો અર્થ થાય. એટલે હવે તમારા એક્સેસ કેન્ડિડેટ જે છે એ ઉમેદવારોને વધારાના ઉમેદવાર તરીકે બોલાવે છે. આ ક્વેશ્ચન તમને સોલ્યુશન મળી ગયું છે. જગ્યા હશે તો તમને જિલ્લા પસંદગી કરવા દેવામાં આવશે. નીચે સ્ક્રોલ આપું છું. હવે નીચે તમારું મેરિટના તમામ વસ્તુઓ આપેલું જ હશે. અહીં તમારો જનરલ કેટેગરી નંબર આપેલો હશે. એની નીચે જુઓ તો રિઝર્વડ કેટેગરી મેરિટ નંબર આપેલો છે. એ નંબરની પાછળ અહીં તમે જુઓ તો eligible for only reservation category. આ એક જ ક્વોલિટીની અંદર મારે તો બે મુદ્દા મળી ગયા છે. એક તો એક્સેસ કેન્ડિડેટનું તમારે ક્વેશ્ચનનું સોલ્યુશન મળી ગયું, સાથે સાથે અહીં આવું ઇન્ક્લુડ કરેલું હોય કે eligible for only reservation category, એનો સીધો અર્થ એવો થાય છે કે તમને તમારી કેટેગરીની સીટ જ મળશે, તમે જનરલની સીટ લઈ શકતા નથી. તો જનરલની સીટ કેમ નહીં મળે? કાં તો આ આ જે ઉમેદવાર છે એને નેવું કરતાં ઓછા માર્ક્સ છે, અથવા તો એની ઉંમર છે એ જનરલ કેટેગરીના ઉમેદવાર કરતાં વધુ છે. તો આટલું સાબિત થાય. તો આજે આવું જેને લખેલું હોય એને પોતાની કેટેગરીની સીટ મળશે. તો આ રીતના બે બે મુદ્દા છે એ આ કોલ લેટર થ્રુ આવરી લેવામાં આવ્યા છે. નીચે સૂચનાઓ આપણે જોઈ લઈએ. અહીં પહેલાં તો સ્થળ આપ્યું છે કે તમારે જિલ્લા પસંદગીએ ક્યાં જવાનું છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, વિદ્યાસહાયક ભરતી કાર્યાલય, સુવિધા કેન્દ્રની પાછળ, સેક્ટર વીસ, ગાંધીનગર. અહીં પ્રથમ જે સૂચના છે આપણે જોઈ લઈએ કે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ અંગેની તમારી અરજીના અનુસંધાનમાં તમને જિલ્લા પસંદગી માટે ઉપર દર્શાવેલ તારીખ, સમય અને સ્થળે ખર્ચે સ્વખર્ચે હાજર રહેવા જણાવવામાં આવે છે. પસંદગી સમય આવો ત્યારે અરજીપત્રકમાં દર્શાવેલ શૈક્ષણિક તાલીમી લાયકાતના તમામ વર્ષ, સેમેસ્ટરના તમામ અસલ માર્કશીટો, પ્રમાણપત્રો, આધારો સાથે લાવવાના છે. અસલ માર્કશીટ, પ્રમાણપત્રો, આધારો વગર જિલ્લા પસંદગીની તક મળશે નહીં. એટલે જે વેબસાઇટ પર તમને આધારો બતાવે છે, હું તમને લાસ્ટમાં જણાવું છું, એ જે ડોક્યુમેન્ટ્સ છે તમામ અસલ લઈ જવાના છે અને એક નકલ લઈ જવાની છે અને સ્વપ્રમાણિત નકલની એક બંચ બનાવીને લઈ જવાનો છે. બીજી વાત કે હું તમને અહીં ભૂલી ગયો હતો કે ડિસ્ટ્રિક્ટ સિલેક્શન જે ડેટ છે એ તમારે ખાસ જોવાની છે, કઈ ડેટ અને કયા ટાઈમે તમને બોલાવેલા છે, એ ડેટ અને એ ટાઈમે આપણે એટ એ ટાઈમ હાજર રહેવાનું છે. હવે હું બીજી સૂચના વાંચું છું કે ઉમેદવારોએ જે પરીક્ષા જે કોઈ પરીક્ષા એક કરતાં વધારે પ્રયત્નોથી પાસ કરેલ હોય તે તમામ પ્રયત્નોની બધી જ અસલ માર્કશીટો રૂબરૂ મુલાકાત સમયે અવશ્ય રજૂ કરવાની રહેશે. તમામ પ્રયત્નોના અસલ ગુણપત્રો, માર્કશીટ વગર જિલ્લા પસંદગીની તક મળશે નહીં. જિલ્લા પસંદગી સમયે ડોક્યુમેન્ટ ચકાસણી દરમિયાન પ્રયત્નોના સંદર્ભે ગુણાંકન અથવા અન્ય વિગતોમાં ફેરફાર થશે તો આપને બંધન કરતા રહેશે, જેની ખાસ નોંધ લેશો. એટલે તમારા મેરિટમાં ત્યાં ચકાસણી કરે અને કોઈ પણ પ્રકારની વધઘટ થાય તો પછી તમારો નંબર આગળ પાછળ પણ થઈ શકશે, તો એ તમારે બંધન કરતા રહેશે, અહીં એવું કહેવા માગે છે. ત્યાર પછી કોલ લેટર જનરેટ થવાથી જિલ્લા પસંદગીનો હક દાવો પ્રસ્થાપિત કરી શકાશે નહીં. જે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે ત્યાં સુધી જિલ્લા પસંદગી આપવામાં આવશે. એટલે જગ્યાઓ હશે ત્યાં સુધી જ મળશે. જગ્યાઓ પૂરી થઈ જાય પછી તમારો કોલ લેટર મળ્યો છે એનો મતલબ એવો નથી કે તમને જિલ્લા પસંદગી ફરજિયાત આપવી.
તો આ રીતનું છે. કોલ લેટરમાં દર્શાવેલ તારીખ સમયે જ ઉમેદવારોને જિલ્લા પસંદગી આપવામાં આવશે. બીજા દિવસે જિલ્લા પસંદગીની કોઈ તક મળશે નહીં. દર્શાવેલ તારીખ તારીખે નિયત સમય કરતાં મોડા આવનારને જે તે સમયે જિલ્લામાં કેટેગરી મુજબ ખાલી જગ્યા ઉપલબ્ધ હશે તે જ જિલ્લામાંની પસંદગી રહેશે. પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જિલ્લા પસંદગીની કોઈ તક આપવામાં આવશે નહીં. એટલે જે તારીખે અને સમયે કીધું આપણે ત્યાં પહોંચી જવાનું છે. મોડા પડશો તો તમારે ઉપલબ્ધ હોય એ જ જગ્યાઓ મળશે. બીજા દિવસે આવો તો તમને જિલ્લા પસંદગી કરવા દેવામાં આવશે નહીં. ત્યાર પછી લખ્યું છે કે ઊંચા મેરિટમાં ઉમેદવારો ગેરહાજર હશે તો જ એક્સેસ કેન્ડિડેટને પોતાની ખાલી જગ્યા કરતાં વધારાના બોલાવેલને જિલ્લા પસંદગીની તક તક આપવામાં આવશે. મેં તમને આગળ જણાવી દીધું. ત્યાર પછી આ મુદ્દો પણ મેં તમને જણાવી દીધું, જે ઉમેદવારોને મેરિટ નંબરની પાછળ eligible for only reservation category લખેલ હશે તેવા ઉમેદવારો પોતાની પોતાની કેટેગરીની સીટ માટે માટે જ લાયક હોય, પોતાની કેટેગરીમાં જગ્યા ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી કરવા દેવામાં આવશે. આ પણ મેં તમને સમજાવી દીધું છે. ત્યાર પછી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ માત્ર ઉમેદવારોને જિલ્લા પસંદગી કરી આપે છે. સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવતી નથી. જિલ્લા પસંદગી સમિતિના માંગણા પત્રકો પ્રમાણે જે તે કેટેગરીના ઉમેદવારને જે તે જિલ્લા શિક્ષણ સમિતિની પસંદગી સમિતિ દ્વારા નિમણૂક આપવામાં આવશે. એટલે જે રાજ્ય કક્ષાએ આ સમિતિ બેસાડે છે ગાંધીનગર, એ ખાલી જિલ્લો ફાળવી આપે છે. તમને શાળામાં નિમણૂક ઓર્ડર છે એ તો જે જિલ્લો તમે પસંદ કરો છો એ જિલ્લા શિક્ષણ સમિતિ તમને ફાળવશે. તો આ રીતની સૂચનાઓ છે કોલ લેટરમાં. અહીં નીચે તમે જુઓ તો આ એક મસ્ત આઈડિયા છે. આ વખતે આધુનિક ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ છે કે ઓફિસનું જે લોકેશન છે એ અહીં આપી દીધું છે. તો આને સ્કેન કરી તમારે લોકેશન તમને મળી રહેશે કે કયા લોકેશને તમારે જવાનું છે. તો હવે હું અહીં લોગિન થયેલો છું, ત્યાંથી લોગ આઉટ થઈ જાઉં. અહીં અગત્યની બાબતો તમારે જે છે હું તમને અહીં જણાવી દઉં છું કે આવી રીતની વેબસાઇટ છે, ત્યાં તમે જોશો તો અહીં મેનુનું નિશાન આપ્યું છે, તો એ મેનુ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં ફાઇનલ મેરિટનો ઓપ્શન આપ્યો છે ત્રીજા નંબરનો, એના પર ક્લિક આપો. હવે અહીં તમે જુઓ તો ગુજરાતી જે મીડિયમ છે એના માટે ફાઇનલ મેરિટ લિસ્ટ મુકાઈ ગયું છે. આ ખાસ અગત્યનું છે. અહીં ડાઉનલોડ પર ક્લિક આપો તો આ રીતનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે મુકાઈ ગયું છે, સુધારા વધારા કરી. અને આ જે મેરિટ લિસ્ટ છે એમાં તમારો નંબર કેટલો છે, આમાં તમામ ઉમેદવારો આવી ગયા છે. જો આ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એનો મતલબ એવો નથી કે આમાં આમાં તો બધા ઉમેદવારોનો નંબર આપ્યો હશે. તમે તમારો એપ્લિકેશન નંબર છે એ ચેક કરી લેશો અને તમારું મેરિટ નંબર કેટલો છે એ પણ ચેક કરી લેશો. Category merit number, total merit તમારું કેટલું થાય છે એના આધારે તમે ચેક કરી શકશો. અહીં જેટલા પણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે તમામ ઉમેદવારોનું લિસ્ટ આની અંદર શો કર્યું છે. એ તમને અહીંથી જોવા મળશે કે ટોટલ નવ હજાર ત્રણસો એકોતેર જેટલા ફોર્મ ભરાણા છે. તો આ રીતનું છે. તો તમામ કે ઉમેદવારોનું આની અંદર મેરિટ આપેલું હશે, ફાઇનલ તમારું મેરિટ કેટલું બને છે. આ મેરિટની અંદર તમારો નંબર હોય એનો મતલબ એવો નથી કે તમને કોલ લેટર મળશે અથવા તો તમને સ્કૂલ ફરજિયાત મળી જશે. આ પીડીએફ છે એ તમામ ઉમેદવારોની છે, તો એ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો.
અહીં તમે ડાઉનલોડ પર ક્લિક આપશો એટલે ડાઉનલોડ થઈ જશે. આ સાચવીને રાખજો, તમારે ભવિષ્યમાં કામ આવશે. ત્યાર પછી હું ફરી હોમ પર જતો રહું છું. હવે અહીં તમે જુઓ તો જે ડોક્યુમેન્ટ્સ કીધા છે એના બાબતે તમને ખાસ ચર્ચા કરી દઉં કે ફોર્મ સાથે જોડવાના આધાર ધોરણ એકથી પાંચ, અહીંથી તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની છે. તો આ રીતની પીડીએફ ખુલશે તો આ તમામ ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ લઈ જવાના છે, સાથે એક કોપી પણ લઈ જવાની છે અને સ્વ પ્રમાણિત કરીને લઈ જવાના છે. તો આટલી ખબર તમને પડી ગઈ હશે. આના સિવાય કયા ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે? એક તો તમારો કોલ લેટર, ફોર્મ ભર્યું છે એ પણ લઈ જજો, સાથે પ્રિન્ટ જે તમને સ્વીકાર કેન્દ્રો પર પહોંચ આપી છે એ પણ લઈ જજો. ભલે આવું બધું નથી કીધું પરંતુ આપણે લઈ જવી જરૂરી છે. તો આ ત્રણ વસ્તુ થાય. અને કાસ્ટ વેરિફિકેશન માટેના જે ડોક્યુમેન્ટ છે, કાસ્ટ વેરિફિકેશન એ ખાસ લઈ જજો, એ ત્યાં કરશે. એટલે આ અલગથી તમને જણાવી દઉં છું. તો આટલી જે ડોક્યુમેન્ટ્સ છે તમારે લઈ જવાના છે. બીજી અગત્યની જે બાબતો છે હું તમને જણાવી દઉં. હવે તમે જુઓ તો પ્રથમ તબક્કામાં જે સૂચનાઓ આપી છે એમાં તમે જુઓ તો બાવીસથી લઈ અને બે તારીખ સુધી એટલે દસ દિવસ સુધી જે છે જિલ્લા પસંદગી કરવા મળશે. હવે આમાં ક્રમિક ભરતી જે છે કરવા માગે છે સરકાર, એનો કદાચ મને નિયમ જળવાતો હોય એવું લાગતું નથી, કેમ કે છ થી આઠના ઉમેદવારો છે એમને પછી જિલ્લા પસંદગી છે, જ્યારે એકથી પાંચના ઉમેદવારો છે એમને પહેલાં જિલ્લા પસંદગી આપી છે. તો બની શકે કે જે ઉમેદવારો જિલ્લો પસંદ કરી દે છે એકથી પાંચની અંદર અને એમને છથી આઠમાં પણ વારો આવી જાય અને એમને એમાં જ પણ જિલ્લો પસંદ કરવો હોય તો સંમતિપત્રક જેવું કદાચ સરકાર વચગાળાનો રસ્તો કાઢી શકે છે. આવું મારું માનવું છે. સરકારે તો આવું ક્યાંય જણાવ્યું નથી, પરંતુ કદાચ આવું બનશે એવું મને લાગે છે. એવું બને તો સારું છે, કેમ કે છથી આઠમાં ઉમેદવારો કોમન એટલા જ છે જે એકથી પાંચમાં પણ હોય. મોટાભાગના એવા ઉમેદવારો હશે જે બંનેમાં કોમન હશે. તો આવા ઉમેદવારોને કારણે જિલ્લા જે જગ્યાઓ છે બગડે નહીં, એના કારણે થઈ અને સંમતિપત્રક જેવું કાઢી શકે છે. પરંતુ આ રીતે તમારે તમારો કોલ લેટર પણ ડાઉનલોડ કરી શકો છો, મેં તમને વિડીયોમાં જણાવ્યું છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિદ્યાસહાયક ભરતીની એ ટુ ઝેડ માહિતી તમને મારા વિડીયોની અંદર મળી રહેશે. ત્યાં તમારે કોઈ પણ પ્રકારનું ડોક્યુમેન્ટ્સ ખૂટે છે તો ટેન્શન લેવાની જરૂર નથી. કોઈને તમામ પ્રયત્નોની માર્કશીટ ના પણ હોય તો પણ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કાસ્ટ વેરિફિકેશન બાબતે પણ તમને કહી દઉં, તમારી સીટ કોઈ લઈ જવાનું નથી. તમે કેટેગરીનું જાતિ પ્રમાણપત્ર છે એ સાચું બતાવ્યું છે, તમે કોઈ પણ પ્રકારના ગોટાળા નથી કર્યા, ડમી ડોક્યુમેન્ટ નથી રજૂ કર્યું, તો તમારી સીટ કન્ફર્મ છે, કોઈ જ નહીં લઈ જઈ શકે. ત્યાં જે સ્ટાફ છે બિલકુલ સપોર્ટિવ છે, તમને પૂરો સપોર્ટ કરશે, તમને એના માટેના ચાન્સ પણ આપશે, એટલે તમને ત્યાંથી કાઢી નહીં મૂકે. જિલ્લા પસંદગી કરવા દેશે, તમને સોગંદનામું લેશે, સંમતિપત્રક લેશે, તમારે કોઈ પણ પ્રકારની ક્વેરી આવશે તો. તો આ રીતનું છે. આશા રાખું કે તમને તમામ માહિતી મળી ગઈ હશે. તો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. ત્યાં સુધી આવજો.